મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં અને આપણી સાથે છે હર્ષદ.
જય માતાજી મિત્રો, ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાના છે ભાખરવડ. તો મિત્રો, આગળનો તમને વ્યૂ અમે બતાવીએ.
તો મિત્રો, આપણે ગાડી ચાલુ કરી લીધી છે, જોઈ શકો છો.
તો મિત્રો, હવે ભાઈગા છે, મારો ભાઈ ગાડી કાઢે છે, જોઈ લો મિત્રો. આ ભાઈ મારો ગાડી કાઢે છે. હાલ ભાઈ, ગાડી લઈ લે.
હાલો ભાઈ,
હાલો મિત્રો, હવે બેસી જઈએ આપણે.
હવે બંધ કરી દે ગામ.
તો મિત્રો, હવે અમે ભાગ્યા છીએ. હાલો હવે જઈએ. નીકળી ગયા છે ઘરેથી, જોઈ શકો છો અમારું ગામ છે, જોઈ શકો છો તમે મિત્રો. આગળ ઘડીક વારમાં તમને મગર જોવા મળશે, નદી જોવા મળશે, કાચબા બધું જોવા મળશે, માછલા હોતો. તો મિત્રો, હાલો આગળ જઈએ. અને મિત્રો, આ મારો ભાઈ આગળ બેહાડી લીધો તો આપણે. તો મિત્રો, હાલો આગળ તમને ભાખરવડ પૂગીને વિડીયો બતાવીએ આગળનો. મિત્રો, આ કાંઈક રસ્તો છે અમારે ભાખરવડ જવાનો, તમે જોઈ શકો છો મિત્રો. આપણા સૂર્ય દાદા તમને દેખાતા હશે જીરી જીરી. આપણે આગળ આગળ જઈએ.
નાસ્તો લેતા આવો.
તો મિત્રો, અમે વિચાર્યું હોય નાસ્તો ને બધું લઈને જઈએ અહીંયા. તો મિત્રો, પૈસા આવી ગયા છે. હાલો હવે આગળ જઈને તમને દુકાનવાળાને બતાવીએ શું હું લીધું. મિત્રો, નાસ્તો લઈ લીધો છે, તમે જોઈ શકો છો, થેલી ભરી નાખી. હાલો અહીંયા આગળ જઈને તમને બતાવીએ. ડેમે પૂગી. હાલો સાઈડ હે આ આ અમારી બીજીની સાઈડ હે. આ એનો ડેલો
માર ખુદની હે દોસ્તો.
જોઈ શકો છો. અમે તો અમારે અહીંથી લાઈટ જાય છે નિશાળની. અમારા નેવરિયા બાપા, તો કોમેન્ટમાં લખી નાખજો જય નેવરિયા બાપા. તો મિત્રો, હજી જાય, હજી તો ઘણો ઘણો બધો ડેમ આગળ છે. મિત્રો, આગળ તમને બતાવીએ. ચાલો, આ મામાદેવનું મંદિર છે, જય મામાદેવ પણ લખી નાખજો.
તો મિત્રો ડેમ
બાપા ભેંસ લઈને આવે છે.
મિત્રો ડેમ દેખાવાનું ચાલુ થઈ ગયું છે, દેખાડતો ભાઈ.
અને મિત્રો, અહીંયા ડેમ દેખાય છે, દેખાય તમને પાણી? મિત્રો, આગળ આપણે જઈએ છીએ, જોઈ શકો છો તમે. તો મિત્રો, ડેમ દેખાવાનું શરૂ થઈ ગયો છે, તમને આગળ જઈને બતાવું. હાલો મિત્રો, આગળ જઈએ.
છે શેરડી વાવેલ છે. કોઈને પણ શેરડી જોતી હોય તો મિત્રો કહી દેજો. અને મિત્રો આ નદી તમે જોઈ શકો છો.
એ શેરડી નથી ટોપા, ખડ છે ખડ, જોતો ખરા.
અરે મન મત ખબર હો મિત્રો, નદી સોરી ડેમ ડેમ ભાખરવડનો ડેમ હે મિત્રો, આ તમે જોઈ શકો છો.
હા
અને મિત્રો આ અમારે કાંઈક બેહું હે, મારી જ નહીં પણ બીજા ભાઈની કોકની.
તમારી ભેહું છે ભાઈ?
ના ના મારી દે ભાઈ.
એટલે એટલે ભેહું જાય, ભેહું ભેહું જાય, ભેહું.
એ બાપ હે, હાવજ ઊભા હો ભાઈ, હાવજ.
શૂટિંગ ઉતાર, શૂટિંગ.
ખબર જ છે આ માલ કહેવાય ડોલ. મિત્રો અમે અહીંયા ડેમે જતા હતા ને દેખાઈ ગયા ડોબા, ગુજરાતી ભાષામાં ડોબા કહે છે. અને અમારો આ ડ્રાઈવર સાહેબ.
ભાઈ મુંહ સે સુપારી નિકાલ કે બાત કર તું પહેલે. એટલે વ્યૂ તો દેખાય તો.
આ મિત્રો વી જોવો ને તમારે બતાવો.
આ
જોઈ શકો છો ખોડિયારમાંનું વાહન વાહન વાહન
જો મિત્રો આગળ જાય છે
મગર દેખાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આગળ તમને બતાવી મિત્રો, તમને વ્યૂ બતાવું દેખાતી હોય તો. ઉસળું ને એનું બહુ મોટું છે ને આ તમને વ્યૂ જોવો તો ને તમને બતાવી દઉં.
અટાણે મિત્રો સનસેટ પણ થાય છે અને ખૂબ મજા આવી રહી છે.
મિત્રો અંધારું થવા આવ્યું છે મિત્રો, હવે આગળ જઈએ. ઓ ભાઈ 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 ભાઈ, મગર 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 મગર, જોરે જોરે ઉપર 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 તરે જો કરીને બતાવો.
ક્યાં તો આગળ શું છે?
આ મિત્રો ઝાડવાની પાસે જો મગર. મિત્રો આને કહેવાય પતરકો. આવતે ખેલે તમને બતાવશું, ત્યાં ન જાય શકે, હળેલું ફૂલ છે.
સીધા ખાલી થઈ જાય ને અત્યારે મચ્છર પણ બહુ આવે છે તમને,
હા ફૂલી આવે છે મિત્રો.
કેમ કે અત્યારે
મિત્રો આમ જોઈ શકો છો, આપણે ગુજરાત ભાષામાં ફૂલી કહેવાય. અને મિત્રો
તમારે ન્યા મિત્રો, તમારે ન્યા શું કહેવાય કોમેન્ટમાં લખીને કહેજો.
અને મિત્રો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, તમારા હાટુ આટલી મહેનત કરીએ છીએ અમે. મિત્રો આમ જોઈ શકો છો આ બાપ ભાઈ, આ આપણે બાજુમાં બગીચો છે.
નારિયેળ.
હા કોઈને નારિયેળ લેવા હોય તો મિત્રો કહેજો, વીડી ગામ જોઈ શકો છો. અને મિત્રો અટાણે જોઈ શકો છો આ બધું વ્યૂ તમે જોવ
આખરવડ ડેમે ફાઇનલી પૂગી ગયા છે અને જોઈ શકો છો અહીંનો નજારો. તો મિત્રો હર્ષદ અહીં ઊભો છે ને આ રોનક.
તો મિત્રો તમારે મગર જોવે પહાડા ઉપર ઉઠી જાવ ભાઈ, ઝૂમ કરીને બતાવો, નહીં દેખાય, અમારો મોબાઈલ ને એવો કેમેરો નથી મિત્રો.
તો મિત્રો આ તો મિત્રો અહીંયા મગર છે અને આ પાણી જોઈ શકો છો,
મિત્રો તમને
એ અહીં મૂકી દીધી છે, જોઈ શકો છો. ને આ ફરતી કોર ડેમ છે.
હાલો નાસ્તો કરવો આપણે.
નાસ્તો કરવાનો છે. મસ્ત સનસેટ જોતા જોતા.
હાલો મિત્રો.
હે
હા મિત્રો, અહીંયા આપણે નાસ્તો કરવાનો છે. બતાવો ભાઈ આપણી જગ્યા.
અહીંયા કરીએ આગળ, અહીંયા મજા આવે અહીંયા.
આ ડેમ જોતા જાવ, મગર જોતા જાવ.
નહીં નહીં એમ નો બના, પછી ટાઈટ લાગે યાર, અત્યારમાં ઠંડી લાગે છે કે નહીં યાર? તું તો કોટ પેત.
મેં તો કોટ પહેર્યો ને ભાઈ.
વાહ વાહ. નાસ્તો કરવા બેસી ગયા હે. વેફર ને એવા હે કાંઈક, આ ચટાકા પટાકા ને એવું છે અહીંયા બધું.
ચટાકા બટાકા નથી.
તો હવે અમે નાસ્તો કરી લઈએ પછી તમને મળીએ. એલા ભાઈ હેઠો ઓયો જાય, અહીંયા હરખો આવ્યો ને નકરાડી. બસ બસ અહીંયા આવતો રે ભાઈ. ને આ ભાઈ ખાધુકડું હે, મારે આટલું રેવા દેજો, તું ખાવા માંડ્યો હતી.
મમરા દુકાન વાળો મસ્ત બનાવો, ખાવાની મજા આવે.
ખાવાની તો મજા આવે છે અત્યારે. મિત્રો અટાણે સન દેખાતો નથી ને અટાણે હવે અમારે મોડું થાય છે, એટલે ફટાફટ નાસ્તો કરીને અમે નીકળીએ. તો કરી લીધો હે ને પ્લાસ્ટિક આ નહીં રહેવા દે હું.
મિત્રો, અમને તમને ખોટા ખોટા કહેતા હતા, કોથળી બધી વીણી લીધી છે, તમે જોઈ શકો છો.
જો મિત્રો અમે સાફ કરી નાખ્યું.
એ ભાઈ ગયા, તમે જોઈ શકો છો
ઉપર ભાઈ બહુ મચ્છર હતા એટલે
ઉપર બહુ મસલા હતા. ફૂલી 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 હતી ને, ધીમે ભાઈ ફૂલી હતી એટલે મિત્રો હવે આપણે એટલા રોડે ભાઈ ગયા. મિત્રો આજે કાંઈ ફૂલો બૂલો મછલો બછલો કાંઈ હે નહીં, એટલે હાલો હવે ફટાફટ પગવાડી. કુછ ઠંડા પી લો, પી લો, પાણી ભર્યું પી લો. મિત્રો હવે બ્લોગ અહીંયા ને અહીંયા ને અહીંયા એન્ડ કરી નાખીએ. તો મિત્રો આવો નવો અમારો વિડીયો જોતા રાખજો. અમારા ચેનલનું નામ yuvraj shih Babar દસ બાર, હા yuvraj shih Babariya દસ બાર હે મિત્રો. જેને પણ અમારો વિડીયો ગમે તે મિત્રો જોજો અને લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર જરૂરથી કરજો.
એ અમારી છે. અને કોમેન્ટ નું ભૂલ.